Rajkot ની શાળાઓમાં વિદ્યાર્થીઓને કરાટે શીખવવાની રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષણ યોજનામાં કૌભાંડ થયાનો આક્ષેપ લાગ્યો છે. Rajkotમાં તો લાયકાત વિનાના લોકો છત્રીસ દિવસને બદલે એક સ્કૂલમાં માત્ર એકથી પાંચ દિવસ તાલીમ આપીને ફોટા પાડી સરકારને મોકલાવી આપતા હોવાનો પણ આક્ષેપ કરાટે ચોક એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો છે. બાદમાં જુનિયર કોચને માત્ર દસ હજાર આપી પાંચથી છ સ્કૂલમાં ટ્રેનિંગ મોકલી કૌભાંડ આચરવામાં આવતું હોવાનો પણ આરોપ લાગ્યો છે. Rajkotના બાવીસ કરાટે કોચ એકત્રિત થઈને Rajkotમાં આ યોજના હેઠળ કોન્ટ્રાક્ટ મેળવનાર રણજીત ચૌહાણ પર કૌભાંડનો આરોપ લગાવ્યો હતો. Rajkot શહેર અને જિલ્લાના છસોથી વધુ શાળાઓમાં કરાટે ટ્રેનિંગના નામે કૌભાંડ થયું હોવાનો આક્ષેપ કરાટે કોચ એસોસિએશને લગાવ્યો છે. તેમજ કાનૂની લડતના મંડાણ પણ થયા છે.
Rajkotની અંદર લગભગ પચીસ થી વધારે કોચિસ છીએ. આ ટ્રેનિંગ જે સરે કીધું રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષણ તાલીમ, જે છેલ્લા લગભગ સાતેક વર્ષથી એક જ વ્યક્તિ એને આપવામાં આવે છે. એ વ્યક્તિ દ્વારા આ તાલીમની અંદર કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી. છસો સ્કૂલોની અંદર છત્રીસ દિવસ એક સ્કૂલમાં તાલીમ આપવાની હોય અને આ તાલીમ ત્રણ દિવસમાં પૂરી કરવા ત્રણ ત્રણ મહિનામાં પૂરી કરવાની હોય છે. તો આની અંદર પોસિબલ જ નથી કે એક વીસ કે પચીસ કોચ મળીને તાલીમ આપી શકે. આમાં મિનિમમ એસી થી નેવું કોચની જરૂર પડતી હોય છે.